વાપી હાઈવે પર ટ્રકમાં ડબલ ડેકમાં ખીચોખીચ ભરેલા એકસો બાર બકરા સાથે ચાલક ઝડપાયો, રૂપિયા પંદર પોઈન્ટ દસ લાખનો મુદ્દામાલ કબજે. વાપી પોલીસે હાઈવે પરથી ગેરકાયદેસર રીતે પશુઓનું વહન કરતી એક ટ્રક ઝડપી પાડી છે. બલીઠા પાસેના એક વાહન શોરૂમ નજીકથી જીજે એકત્રીસ T three zero double nine નંબરની ટાટા ટ્રક પકડવામાં આવી હતી. ટ્રકમાંથી ડબલ ડેકમાં ખીચોખીચ ભરેલા એકસો બાર બકરા મળી આવ્યા હતા. ટ્રકના ડ્રાઈવર મુકેશસિંહ અર્જણસિંહ મકવાણા, રહેવાસી અરવલ્લીની પૂછપરછમાં જાણવા મળ્યું કે તેની પાસે પશુ વહન માટેનું કોઈ પાસ પરમિટ નથી. ટ્રકમાં બકરાઓ માટે પાણી કે ઘાસચારાની કોઈ વ્યવસ્થા કરવામાં આવી ન હતી. તમામ બકરાઓને વાપીના રાધા પાંજરાપોળ ખાતે સુરક્ષિત રીતે ખસેડવામાં આવ્યા હતા. આ કેસમાં મનવા જમાલ અહમદભાઈ અને સલીમ કાયમપરા, રહેવાસી મોડાસા, તેમજ મુંબઈથી બકરાનો ઓર્ડર આપનાર વ્યક્તિઓ સામેલ છે, જે હાલ ફરાર છે. પોલીસે ટ્રક અને પશુઓ સહિત કુલ રૂપિયા પંદર લાખ દસ હજાર પાંચસોનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.